ગત સપ્ટેમ્બર મહિનામાં ભરૂચ અને ankleshwar વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા આ પૂરને લઈને ભાજપ ઉપર પ્રહાર કરવામાં આવ્યા હતા અને આ એક ષડયંત્રનો ભાગ હતો તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. આ બાબતે આપણે સીધી જ વાતચીત કરીશું dediapada ના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર ચૈતર વસાવા સાથે. ચૈતરભાઈ, આ જે સપ્ટેમ્બર મહિનામાં જે પૂર આવ્યું હતું તેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ગઈકાલે આક્ષેપ લગાવવામાં આવ્યા કે આ ષડયંત્ર હતું, તો આ ષડયંત્ર કઈ પ્રકારે હતું?
હા, જે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના સત્તરમી તારીખે જે પૂર આવ્યું હતું, તો એ પૂરમાં લાખો લોકોની ઘરવખરી, ખેતી પાકો, જાનમાલને ખૂબ મોટું નુકસાન થયું હતું.
હમ
એ બાદ એમાં નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા એનો તપાસ કરવામાં આવી. એમાં તમે જાણો છો કે શ્રી સ્વામી ગિરીશાનંદ આશ્રમ દ્વારા પણ પીએમ નરેન્દ્ર મોદી શ્રીને પત્ર લખવામાં આવ્યો અને નર્મદા પ્રદૂષણ નિવારણ નિવારણ સમિતિ દ્વારા પણ રાષ્ટ્રીય આપદા પ્રબંધન પ્રાધિકરણને સંબોધીને પત્ર લખવામાં આવ્યો અને એમાં આખું તપાસ થઈ, આખી સર્વે થયું, તપાસ થયું. તો એમાં નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા જે નર્મદા નિયંત્રણ પ્રાધિકરણ ઇન્દોર છે, એમને તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો જે રિપોર્ટ એમણે સુપ્રત કર્યો છે, એમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે નર્મદા નદીમાં ઉપરવાસમાં પાણી વરસાદ હોવા છતાં નર્મદા ડેમનું પાણી બંધ રાખવામાં આવ્યું, છોડવામાં નહીં આવ્યું અને આગળ ઇન્દિરા સાગરનું પાણી બાર કલાક પહેલાં છોડવામાં આવ્યું.
હમ હમ
જે બધાને જાણ હતી છતાં નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા કોઈની સૂચનાથી એ પાણી સત્તરમીએ જ છોડવાનું નક્કી કર્યું અને સત્તરમી તારીખે માન્ય દેશના વડાપ્રધાનશ્રીની જન્મદિવસ હોય તો તે દિવસે નર્મદા નીરના દર વર્ષની જેમ આ વર્ષે પણ વધામણા કરવાના હતા.
હમ હમ
ત્યાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત હતા, ભાજપના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત હતા અને એમના હસ્તે ત્યાં દરવાજા ખોલવામાં આવ્યા અને દરવાજા ખોલીને નીરના વધામણા કરવામાં આવ્યા અને નરેન્દ્ર મોદી જીને એમની જન્મ દિવસની અમે ભેટ આપીએ છીએ એ રીતનું ત્યાં આખો પ્રસંગ આખો કરવામાં આવ્યો. ત્યારે પાણી એટલું બધું વધી ગયું હતું કે એકી સાથે અઢાર લાખ ક્યુસેક મીટર પાણી છોડવું પડ્યું અને જે નિયંત્રણની બહાર હતું. દસ લાખ ક્યુસેક પાણી છોડે ત્યાં સુધી નિયંત્રણમાં હોય છે, છતાંય અઢાર લાખ ક્યુસેક પાણી એકી સાથે છોડવું પડ્યું અને નર્મદાના નીચાણ કાંઠા વિસ્તારમાં નર્મદા જિલ્લા, ભરૂચ જિલ્લા અને વડોદરા જિલ્લાના તમામ ગામોમાં એ પાણી એકી સાથે ઘૂસી ગયા. ત્યારે એ રિપોર્ટમાં સ્પષ્ટ ઉલ્લેખ થયો છે, અગાઉથી જાણ હોવા છતાં કોઈની સૂચનાથી પાણી સંગ્રહ કરવામાં આવે છે.
હમ
સત્તરમી તારીખે જે પાણી છોડવામાં આવે છે, તો ચોક્કસપણે હું માનું છું કે દેશના વડાપ્રધાનના જન્મદિવસના વધામણાના લીધે લાખો લોકોને જીવને જોખમમાં આ ગુજરાત સરકારે મૂક્યા છે અને જેટલું પણ નુકસાન થયું છે એનું વળતર સુદ્ધા આજ દિન લોકો આજ દિન સુધી લોકોને નથી મળ્યું. ખેતીવાડીમાં કરોડો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે. માત્ર ને માત્ર બાસઠ પોઈન્ટ બાસઠ કરોડ અને તેત્રીસ લાખનું જ આજ દિન સુધી વળતર મળ્યું છે, એ પણ અમુક જ લોકોને મળ્યું છે. ત્યારે ચોક્કસ આ માનવ સર્જિત આપત્તિ હતી અને જાણી બૂજીને પ્લાનિંગ બંધ કરેલું આ કારસ્તાન હતું એવું હું માનું છું.
ચૈતરભાઈ, આજે આખો પ્રોગ્રામ હતો નરે જે પીએમ નરેન્દ્ર મોદી છે તેમના જન્મદિવસની ભેટ આપવાની આખી વાત હતી, પરંતુ પબ્લિકને છે ભેટમાં નુકસાન મળ્યું છે. તમે એ વખતે અહીંયા વિસ્તારમાં પણ તમે ફર્યા હતા, તો લોકોને કઈ પ્રકારનું નુકસાન થયું છે જ્યારે પૂર આવ્યું હતું ત્યારે?
અમને જેવી પૂરની માહિતી મળી અમે તરત વડોદરા, નર્મદા અને ભરૂચના કલેક્ટરશ્રી સાથે ટેલિફોનિક વાત કરી હતી અને સાથે સાથે અમે અને અમારી પૂરી ટીમ એ વિસ્તારોમાં અમે ખડે પગે હતા. લોકોને રાત દિવસ અમે અમારાથી જેટલી બનતી હતી એ સેવાકીય પ્રવૃત્તિ પણ અમે કરી, એમને પાણી, નાસ્તો અને જમવાનું પણ અમે પહોંચાડ્યું છે. સાથે સાથે જેટલા લોકોને પણ નુકસાન થઈ થઈ હતી અમારાથી અમારી ટીમ વતી અમે અનાજની કીટો પણ બનાવી હતી અને દરેક ગામોમાં એ અનાજની કીટો પણ અમે વિતરણ કરી હતી. આ બાબતને લઈને અમે સરકારશ્રીને આવેદનપત્ર પણ આપ્યું હતું, અમે પત્ર વ્યવહાર પણ કર્યો હતો અને બધાને યોગ્ય વળતર મળે એ માંગ પણ અમે કરી હતી. છતાંય આજે લોકોને એ વળતર એટલું પૂરેપૂરું મળ્યું નથી. નજીવી કિંમત સાત સાત હજાર જેવા વળતર મળ્યા હતા, એ પણ ચાલીસ ટકા લોકોને જ મળ્યા છે. ત્યારે સરકાર પાસે એ પોતાના પ્રચાર પ્રસાર માટે, પોતાના તાઇફાઓ કરવા માટે તો કરોડો રૂપિયા છે, પણ જે ખેડૂતનું નુકસાન થયું છે બી એમના ભાજપના લોકોના ઈશારે આ બધું થયું છે, છતાંય સરકાર એમાં જરાય અફસોસ નથી સરકારને કે જરાય પસ્તાવો નથી, ત્યારે દુઃખ થાય છે.
જી ચૈતરભાઈ, પણ જ્યારે આ પૂર આવ્યું હતું ને એ પછી તમે જે રીતે આ વિસ્તારોમાં ફરતા હતા એ જ રીતે તમારા અત્યારે સામેના ઉમેદવાર છે મનસુખભાઈ, એ પણ ફરતા હતા અને ભાજપના કેટલાક નેતાઓ પણ ફરતા હતા, અને તેમ ક્યાંક ને ક્યાંક સ્થાનિકોમાં રોષ હતો ને કેટલીક જગ્યાએથી નેતાઓને ભાગવું પણ પડ્યું હતું. આ કારણ શું હતું?
કારણ માત્ર એટલું હતું કે પૂર આવ્યા બાદ ચાર કે પાંચ દિવસ પછી એ નેતાઓ ત્યાં પહોંચ્યા હતા. અમે પૂરના દિવસે જ લોકો સાથે હતા અને લોકોની સેવા કરતા. જ્યારે બધું ઓસરી ગયું બાદ એ લોકો નીકળ્યા અને માત્ર દેખાવો કરવા માટે એ લોકો ફોટો સેશન કરવા માટે આવ્યા હતા, એટલે લોકો એમનો ખૂબ વિરોધ કર્યો હતો.
હમ પણ આ પૂરને લઈને કેમ કે નુકસાન ભરૂચ અને ankleshwar જે વિસ્તાર હતા ત્યાં ખૂબ થયું હતું આ પૂરના કારણે, અને એ વધારે સમય પણ નથી, હજી થોડા મહિના થયા છે, પાંચેક મહિના, તો આ સ્થાનિકોનો જે રોષ છે એ આ લોકસભાની ચૂંટણીમાં જોવા મળશે ખરી?
સ્થાનિકોમાં ખૂબ મોટો રોષ છે. સ્થાનિકો બધાને કન્ફ્યુઝન હતું કે આ શેના માટે થયું છે અને ભાજપ પણ પોતાની કાર્યકરો દ્વારા એ પ્રચાર એ રીતના કરતા હતા કે કુદરતી આપત્તિ હતી, પણ સરકારના અધિકારીઓએ જ આખું એનો રિપોર્ટ રજૂ કર્યો છે. નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા એમણે સ્પષ્ટ કીધું છે કે કોઈની સૂચનાથી પાણી રોકી રાખવામાં આવ્યું અને સત્તરમી તારીખે જ પાણી નીરના વધામણા કરવામાં આવવાના હોવાથી છોડવામાં આવ્યું. ઉપર ઇન્દિરા સાગરનું પાણી બાર કલાક પહેલાં છોડવામાં આવે છે એની જાણ તો નર્મદા ઓથોરિટીને હતી જ, પણ કોઈની સૂચનાથી એ લોકોએ પાણી સંગ્રહ કર્યો અને એકી સાથે છોડ્યા. એ આજે સરકારના જ અધિકારીઓ જ્યારે આ રિપોર્ટ કરે છે ત્યારે ચોક્કસ હું માનું છું લોકોને આની જેવી જાણ થશે આનાથી પણ વધારે આક્રોશ લોકોમાં નીકળશે. અને લોકસભાની ચૂંટણી છે, લોકસભાની ચૂંટણીમાં લોકો એમની કરણી ને કથની જાણી ગયા છે, ત્યારે એનો લોકો લોકોએ વિચારવાનું રહ્યું કે આ લોકોને જ લાવવાના છે કે આવનાર દિવસોમાં એમના માટે, એમના બાળકો માટે બોલે, એમના હક અધિકારો માટે બોલે, એમની જમીનો સંપાદન થાય એના માટે બોલે, એમના માટે લાવવાનું છે, તો લોકો નક્કી કરશે. પણ ચોક્કસ આ વખતે લોકો એ સારી રીતે જાણી ગયા છે.
જી બિલકુલ. પણ ચૈતરભાઈ, ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી એની અંદર જણાવવામાં આવ્યું હતું કે આ જે પૂરનું ષડયંત્ર હતું તેની સામે સતત આમ આદમી પાર્ટી લડશે, અવાજ ઉઠાવશે અને કાયદાકીય રીતે પણ લડત આપશે. તો આગળની રણનીતિ શું હશે? આ પૂર લોકસભા ચૂંટણીનો મુદ્દો બનશે કે નહીં?
આ નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા જે ઇન્દોર નર્મદા નિયંત્રણ પ્રાધિ પ્રાધિકરણ કાર્યકારી સદસ્યને જે અહેવાલ સુપ્રત કર્યો છે, તો હવે અમારા પર ઓથેન્ટિક્સ પુરાવા આવી ગયા છે. હવે આવનાર દિવસોમાં અહીંયા કલેક્ટરને કે કોઈને કહેવાથી તો કંઈ થવાનું નથી, આખી ભાજપ સરકાર હાવી થઈને બેઠી છે. પણ અમે ચોક્કસ ન્યાય પ્રણાલિકાનો માં જઈશું, હાઈકોર્ટે જઈશું, સુપ્રીમ કોર્ટે જઈશું અને નર્મદા, ભરૂચ અને વડોદરાના લોકોની જે જાનમાલને નુકસાન થયું છે, ખેતી પાકોને નુકસાન થયું છે, ઘરવખરીને નુકસાન થયું છે, એમને યોગ્ય વળતર મળે અને જે પણ લોકો આમાં જવાબદાર છે, ભાજપના નેતા હોય કે અધિકારી હોય, એમના પર કડકમાં કડક કાર્યવાહી કરાવે કરવામાં આવે એ એ પ્રકારના અમે આવનાર દિવસોમાં પ્રયત્ન કરીશું.
ચૈતરભાઈ, હમણાં જ તમે કીધું કે કલેક્ટરને હવે નથી કહેવાનો મતલબ, કેમ કે નેતાઓના ઈશારે થાય છે, તો ચૈતરભાઈનો ચોખ્ખો ઈશારો કોના તરફ છે?
ભાજપ સરકાર પર છે.
આ નર્મદા કંટ્રોલ ઓથોરિટીને કોઈ નાનો મોટો નેતા કહેવાથી એ લોકો આ બધું નહીં કરી શકે, પણ એમને સ્પષ્ટપણે પ્રદેશના મહત્ત્વના લોકોના સૂચનાથી આ પાણી રોકવામાં આવ્યું અને છોડવામાં આવ્યું. એટલે હું માનું છું ત્યાં સુધી કલેક્ટર કે નર્મદા ઓથોરિટીના હાથની વાત નથી, પણ આવનાર દિવસોમાં હાઈકોર્ટમાં અમે પીઆઈએલ દાખલ કરવાની થશે તો કરીશું, સરકારના અધિકારીના રિપોર્ટના આધારે, અને યોગ્ય કાર્યવાહી થાય એ રીતની અમે માંગ કરીશું.
જી બિલકુલ, જે પ્રકારે તમે સાંભળ્યું કે જે ભરૂચમાં જે પૂર આવ્યું હતું અને જે નુકસાન હતું તે મોટા પાયે થયું હતું ને તે નુકસાન અને આ પૂરને આમ આદમી પાર્ટી દ્વારા એક ષડયંત્રનો ભાગ ગણાવવામાં આવ્યો છે અને આ મુદ્દે તેઓ કાયદાકીય લડત લડશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી પણ છે અને ત્યારે આ મુદ્દો ફરીથી સામે આવ્યો છે, ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મુદ્દાને લઈને સ્થાનિકો લોકસભાની ચૂંટણીમાં કઈ પાર્ટી તરફ વળે છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.